થતું હશે કે આ તમને એમ થતું હશે કે આ બેન બાટલાને કેમ ઓઢાવી રહ્યા છે, બરોબર? તો આ ઓઢવાનું કારણ એ છે કે આપણે જે ભીનો ટુવાલ કરેલો છે. હાલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બહેનો માટે સરસ મજાની ટિપ્સ લઈને આવી ગયા છે. એ છે બાટલાની, બરોબર? હવે ત્યાં તમારે ક્યારેય બાટલો ખાલી નહીં થાય, બરોબર? તમે આ વિડીયો જોશો ને એટલે તમને ઓટોમેટિક આઈડિયા આવી જશે, બરોબર? તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ મારી પાસે અધૂરો બાટલો છે અને આ છે ભરેલો, આખે આખો બાટલો છે. તમે જોઈ શકો છો, આખો જ બાટલો છે મારી પાસે, અધૂરો બાટલો છે. ઘણીવાર એવું થતું હોય છે આપણે કે બાટલો ખતમ થઈ જાય, રસોઈ ચાલુ હોય અને ઘણીવાર આપણે પ્રોબ્લેમમાં મુકાઈ જતા હોય છે, બરોબર? તો હવે પછી આ વિડીયો જોયા પછી તમે ક્યારેય પ્રોબ્લેમમાં નહીં આવશો, બરોબર? તો ચાલો વિડીયાની શરૂઆત કરીએ. તો એના માટે આપણે એક નાનો અમથો ટુવાલ લીધો છે. હવે આને આપણે પાણીમાં પલાળી દઈશું. આ તમે જોઈ શકો છો, ટુવાલને આપણે પલાળી લીધો છે, બરોબર? તો હવે આપણે બાટલાને ઓઢાવશું નીચેથી. તમને એમ થતું હશે કે આ બેન બાટલાને કેમ ઓઢાવી રહ્યા છે, બરોબર? તો આ ઓઢવાનું કારણ એ છે કે આપણે જે ભીનો ટુવાલ કરેલો છે ને, તો બાટલો ભીનો થઈ જશે. બાટલો જ્યાં સુધી ખાલી થઈ ગયો હશે ને તો એ સુકાઈ જશે, બરોબર? તો એ હું તમને બતાવીશ. ઘણીવાર મારી સાથે પણ એવું થાય છે કે બાટલો અચાનક પૂરો થઈ જાય, અડધી રસોઈ હોય, બરોબર? તો હવે ક્યારે તમારો બાટલો પૂરો નહીં થાય, બરોબર? ચાલો હવે આપણે ટુવાલને ખોલશું, બરોબર? હવે આપણે આમને આમ રાખશું થોડીક વાર માટે. તો જ્યાં સુધી ગેસ હશે ને ત્યાં સુધી બાટલો ભીનો રહેશે, બાકીનો સુકાઈ જશે, બરોબર? એ હું તમને બતાવી રહી છું. આપણે જ્યાં સુધી ગેસ હશે ને એટલો જ આપણે રહેશે, બાકીનો આ જે ભીનું છે ને એ સુકાઈ જશે, બરોબર? તો થોડીક વાર આપણે આને સુકાવા દઈએ, પછી જોઈએ. તો આ તમે જોઈ શકો છો, ઉપર આ બધું સુકાઈ ગયું છે અને આ નીચેનું ભીનું છે, જુઓ અહીંથી. તો મારે બાટલો આ આટલો અધૂરો બાટલો છે. તો છે ને સરસ મજાની ટિપ્સ, જોઈ શકો છો તમે, નજીક નજીકથી બધા જોઈ લો. આટલું ભીનું છે, આ સુકાઈ ગયું છે, જોઈ શકો છો તમે. જોયું, આ સુકાઈ ગયું છે અને આટલું ભીનું છે, એટલે મારે આટલો જ બાટલો છે હવે, એટલા માટે મેં એક્સ્ટ્રા બાટલો મંગાવેલો છે. આ ભરેલો બાટલો છે મારી પાસે અને આ અધૂરો બાટલો છે. મને ખબર હતી કે બાટલો ટૂંક સમયમાં પૂરો થશે, ઘણા ટાઈમથી આવ્યો નથી, એટલે જો આ ભીનું જ છે, જો જોઈ શકો છો, જોઈ લો.
આ ભીનું જ છે ને આ બધું સુકાઈ ગયું ઉપર. બાટલો ખાલી થઈ ગયું છે, એ બધું સુકાઈ ગયું છે, બરોબર? તો છે ને સરસ મજાની ટિપ્સ, તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બરોબર? ચાલો બીજી ટીપ બતાવું. બીજી ટિપ્સ આપણે એ છે કે બાટલો આપણે ધીમે ધીમે વાપરવો હોય ને તો ટબમાં પાણી લેવાનું. મેં ઓછું પાણી લીધું છે ને આવી રીતના બાટલાને રાખવાનું, બરોબર? એટલે એનું પ્રેશર ધીમું ધીમું આવશે. અંદર ઠંડુ પાણી હોય ને તમારે અડધે સુધી ટબ ભરી દેવાનો. ઠંડુ પાણી હોય એટલે ગેસનું પ્રેશર ધીમે ધીમે આવે, એટલે બાટલો તમારે વધારે ચાલશે, બરોબર? તો આવું તો જનરલી મોટો ચૂલો ચાલતો હોય ને તો અહીંયા કરી શકો તમે. બાકી રેગ્યુલર તો આપણે ધીમે ધીમે પ્રેશર આવતું હોય છે, બરોબર, ગેસનું, એટલે વાંધો ન આવે. પણ તમારે જ્યારે મોટા ચૂલે ચડાવવું હોય, મોટો ચૂલો હોય, તો તમે આવી રીતના કરી શકો છો, બરોબર? તો તમને આ મારી બે ટિપ્સ બાટલાની કેવી લાગી? ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો મારા ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.